એ જે મળ્યું એ હું તો આ લુગડો પહેરીને હેડ્યો જ છું. પેલા ભોના બર્થડે હે ને, એ જે મળે એ લુગડો પહેરી દીધો અને જવા દે આવું. ભોના માટે હું લઈ જવું? કોઈ ખાલી ગિફ્ટ લઈ જવી પડશે ને. ફોન લઈ જાઉં, હું લઈ જવું? કોક લઈ જવી પડે, નકર પાછું એવું થાય, આ રે વાના એ પણ કોઈ લાવે નહીં. કોક લઈ જવી પડે એના માટે.
અત્યારે સલુભાઈ આવી ગયા, આપણે આવી ગયા સલુભાઈ.
અલ્યા, ભોણાન બર્થડે જવાનું તું, નિહાળ નતું જવાનું.
આ જે મળે હું તો પહેરીને હેડ્યો જ છું. આ નવા જેવા લાગતો હતો, આ શું મજબૂત નહીં લાગતો?
હવે આ લાગી ફારી કાઢે પેલી કાચેલી લાઈ.
આ બટન તો લે ચોક આખી લ્યો.
આ તો ચોપ તો આખી પર, નકર ચોક પાછું પેન્ટ ઉતરી જાય.
લે હો અમે પા એક સાઈડ આમાં.
પણ આ એવું કહેવાય. ઓ ભણો, મગજ નહીં.
ના, હું કરતા હતા શીખર લાલ લિપસ્ટિક વાળે તા.
ભોણાન મગજ નહીં.
ના ના, હાથ પગ ધોયા ના આવ્યો પાહો.
ભોણાન મગજ, મારી વાત તમે ભોણાન ભોણાન મગજ નહીં તમારા.
હાથ પગ ધોઈને પાહો ના આવ્યો.
પેલો પાઘડી ને ફાડી નાખતા હું કઈ ફાડી કાઢશે એને નહીં ગમતું આવું.
યાર. યો યાર.
તમને ખબર નહીં પડતી કેવો ને.
જોજે યાર, મને મારી રે યાર તો જો.
એ બોલે.
આ નવો લુગડો પહેરીને લાવ્યો.
એ ઈવન હા ઢુનો ભોણાન બર્થડે માં જઈએ આઈએ.
મને કમ પૈસા કરતા કે ગિફ્ટ લીધી તો લીધી લીધી 5,000ની ગિફ્ટ લીધી.
એટલે ખરદા કર ને. હે. જો, અલા આવ્યું હાલ્યું હાલવા.
આપણા કોક લઈ જવું પડે એને મારે.
કે આ નહીં પોચ બે મિલાઈ મઈ.
તમે એવું લીધું?
અમે કોઈ નહીં લીધું.
કોના કપડે કને બોટલ લે હે.
ભવેડો લાવ્યો એના માટે.
હા, એ તો ફેવર છે.
આ ચાલશે ને, ઓમ કરીને ઓમ કરીને ઓમ ફેરવવાનું. ઓમ જબ્બર પર.
તમારા મોઢા પર ફેવર.
હારું 2:30 વાગ્યા, પણ મારા બર્થડે જવાનું છે. લાઈન જવા દે, પેલા બધા આવી ગયા છે. ખાલી ખોટું હમણાં પેલા બોલતી હમણાં જવા દે. મારું હારું ઠંડી વાય, પણ જવું તો પડે. અમારી મને આપણા અવસર પેલો કર્યો એ કોઈને બગાડે નહીં, એટલે આપણે ના બગાડે. એ માં જોગણી દયા રાખજે કે વચ્ચે ભૂત ભૂત દારૂ બારૂ લાગતો નહીં માં. એ માં, અલે આ મારું હારું બધાય બે જઈ, નકર પેલા ખાલી ખોટું મને બોલશી, એના કરતા સોટી સોટી.
આયા હે દોઢ ફૂટ્યું આમાં 3 વાગે આયા હે. ભોણા માટે કોઈ લાયક નહીં કે બીફ.
અલે આ પાકીટ લાવ્યો પૈસા મેકવા.
બતાવજો. હા હા,
હવે તો હરખો કંકોળો લઈને આવી એવું પાકી લઈને આવ્યો.
બતાવજો, પાકીટ બતાવજો.
લે જુઓ જુઓ.
આ તો ચશ્મા મેલવાનું હોય, બોલો. ચશ્મા મેલવાનું એ આ તો મારા ઘેર પડી તું કાલે.
ઓય, આ ચશ્મા લે. આ અમારા વાડા કરતો નહીં ઉઠાઈ ગયા ને એવું લાગે મને. આ પેલા કચરાના ડોલમાં પડી તું.
ઓ.
લે હું અમે તો હું ભિખારી છીએ.
ના ના હોય એટલા જ ઉઠાઈ ગયા બોલ, સાચું બોલ.
અમારા ઘરમાં ના હોય કોઈ.
આ સિક્કો મારેલો. હું ભણમાં ભોણા માટે તું કંકો લઈને જઈ. આ જોજે પાકીટ પેલા ચશ્માનું લઈને આવ્યો પાવ કે પાકીટ લાવ્યો હું.
કાયો આવતા.
કંકો લેતા કાય બે મોરી મોરી.
કાયો લે, આ તપેલી હું ખાવા લઈને આવ્યો તમારે એટલી બધી?
લે તો ઈકણ આવડી મોટી કેક છે એટલે હું કે આનો ખાવા માટે લઈને આવ્યો છું. ભાઈ, આપણે તો ઈકણ ન્યાચા તપેલી મેલીને આ તો જો ચીડી મોટી તપેલી લઈને આવ્યો.
હા. આબરૂ જાય એમ છે આમાં. ફોન કરીને મંગાવી દો, પૈસા પૈસા તો હું જરૂર પડશે તો હાલે પાહો.
વટાજીને કરી આવ ફોન.
જો હાલ ફોન.
હા, મને નંબર.
ખબર ના, ખબર ના, પણ નંબર ખબર?
નહીં ખબર મને, કાઢે ને તમારા મને.
પણ લો તને કાઢ દેજો. ભૂભો ના શિયો ભૂભો.
બોલો લખી.
હું એ તને ઘેરથી તાસમાં લઈ આવ.
લેતા હોય તાન હું એથી કઈને આવું. હો જા, લેતા લેતા લેતા. તું એ કેસ ભાઈ લાવ્યો, હું લાયા તપેલી વળી.
પેલો ફોન લઈ ગયો.
જીગાભાઈ રિક્ષા બર્થડે જવાનું, આમ આમ માહોલ ગરમ કરવાનો હો. અને હવે ચા નાસ્તો તો હોય ને તો બધું. ઓ આ દારૂ તો એક નહીં કરી રહ્યો લે. આયો ભા માર કુદો લે. હું તો તપેલી લઈને ઘેર જાઉં.
એ ના
ના ચાલશે તો ગીત મસ્ત ગાવ, આમ ના ગયો ગાય આમ શું ગયા કા, આમ આપણે સુરી જેવો અવાજ નીકળી જાય ને તો આમ જો કલાકાર જેવો અવાજ આવે. હા, એ ખરું હો, બોલો ભાઉ આમ રાગી ઉઠાડવા આગળ તો મેં બીજી મેં લે ઉઠ ના.
અલ્યા મરી ગયો લાગે.
લે તું એ ઉભો થા. એ ઓમ જોજે, ઓમ જોજે. એ મારા ભોણાનો બર્થડે આજ, મસ્ત ગીત ગા, મસ્ત ગીત ગા મારા ભોણાના બર્થડે વખત. ફાઇનલ
ભોણાનો બર્થડે.
બહાર નહીં નીકળવાનું જો. એ બેકિંગ હતો.
અંદર
લે આ લે આ લે નાખ્યો લે.
કેટલો મેકાય છે એનો કાર્યો. મેલું બે મેલું મેલું. હા, ઉઠકાના ઓમ ઉઠકાના. મારા ભોણાનો બર્થડે હોય એટલે તારે ગાવાનું હોય છે. અલે પાલું પાણી બોલી લાવો. જગા લેવાનું મારા એમ મારા એમ ઓન નહીં આવો, ઓન બર્થડે નહીં આવો.
અલ્યા ઓના આમંત્રણ કોને આલ્યું લે?
અલે અલે યુવરાજભાઈ મને કાલે જાતું જાતે કહી જાય કે ભોણાનો બર્થડે તારે કાલે આવવાનું.
તે મેં એવું કીધું તું કે પીન ના આવતો તો પીન આવ્યો યાર. તાર મોની માર્યું.
અલ્યા દારૂડિયા લાવવાનો જ નતો બુદ્ધો.
અલે ઓરે
કશો લે, હું ભોણાનો બર્થડે નહીં બોલ.
હે જો હું એક તારું રીલ રીલ બનાવતું ગીત ગાય.
આમ મજબૂત ભોણાનો બર્થડે હોય ને ગાવું હોય ત્યારે ઓમ બનાવી ઓમ ઘા હેડ, માથું નહીં પકડવાનું.
ભોણાનો બર્થડે હોય ત્યારે ગાવું હોય ત્યારે. એ આપજી તૂટ્યો તારો મારા ભોણાનો સતવારો એ મારા રોમ.
એ મહિનામાં નહીં જવાનું લે. હાચી વાત બોલો, તપેલી મેલે હું તો વળી કાફી નોમ કરી.
એ એટલે મારે યાર.
અરે.
લે, તપેલી ના મળે, તપેલી ના મળે, નકા આવું શું થઈ ગયા?
મારું મગજ ઠેકાણું નહીં.
એ ઓકા મોટો તો ઘણો પીરા.
એ એ એ એ ઉભા રહો, ઉભા રહો. મારશો નહીં, મારશો નહીં.
અમે સીધો બે.
દેખી ઊંચો કરીને બેહાડ દો.
તું દેખી બે જાય લે. મારે એક બીજું ગીત મસ્ત હેપી બર્થડે નું ગીત ગવાનું, બર્થડે નું ગવાડ્યો તો. એ નીતિશભાઈ, બરાબર, હેપી બર્થડે નું ગીત ગો મારા ફોના માટે.
હા, બોલો. બર્થડે નું?
ઓય.
હેપી બર્થડે નું. કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ ભોણાને.
એ દોત પાડી નાખે અંદર પેલા બત્રી રતરી જાય ને
મારું હારું, મારો ભોણો મારી.
એમાં એકત્રિત રહી, બીજા નાખી જાય. રોવાનું નથી. આ તો જો ફોને ખાલી કોઈ આમંત્રણ આલ્યું અમારે નહીં. આ બધું મેલો, તમારે હાડું ફોન કરો, જવાનું કેન્સલ રાખો. હાડું ફોન કરી દે.
સાચી વાત, આવો અને બોલાયો ને, આ કેન્સલ કરજો, એના કરતી આપણે નહીં જવું.
આ દાડે તો મને નકામું પડ્યું.
સાચી વાત, આ બધું બગાડ્યું. આગેવાન, હવે તમે બે શબ્દો બોલો.
ઉભા રહો, તને કઈ નાખે અમે. ઓ બ્રો, હું આગેવાન થઈને કોઈ વધારે તો ના બોલી શકું, પણ તમારે હાટું ના ફોન કઈ કહી દો કે અમે બર્થડે આવતા નહીં.
આ કરું જો 2 મિનિટમાં.
અલા તમે તપેલું લઈને ઘેર જાઓ, અમે છોકરા દુકાનમાં લાઈન ખવડાવી દેજો.
આવું ના હોય યાર, છોકરો ને આખો નાખશે. અમે તો ઘેર ખાના હતા બધા બધા કેક કચરી ખાઈ લાવ, તમે ધરે ખાજો.
પારસ.
એ મારી વાત સાંભળો, આપણે
હા, અમે
હારું હારું પારસ.
ગમે તે જવાનું છે પણ આ દારૂડિયાને કદી નહીં બોલાવવાનું. સાચી વાત. અને ઓને સાથીદારને નહીં બોલાવવાનું, એટલે બધા કેક કરાવવાનો. ઓવા ઓનો સાથીદાર, ઓનો દીકરી દોસ્ત.
અરે બે અંગાત
એક કામ કરજો, ઘેર ઠંડા પાણી ને એટલે નુઈ જા.
જો આમાં આ રિક્ષાનું કોઈ કામ નહીં ને આપડે, એટલે જીગાભાઈ તો નતા, મને ભાવેશભાઈ આવી ને તો હું ભાવેશભાઈ કહી દઉં કે રિક્ષા જતા રહો, બરાબર?
નહીં. ને કે કોણ કોણ રિક્ષા જાય તે.
જો તાર આમાં 200 રૂપિયા મોકલાવી દઈએ.
અરે દારૂડિયાને નાખો ને અંદર આ દારૂડિયાને.
હા, આવજો તાર, આવજો તાર. તમે હાટું ફોન કરી દીધો ને.
કર્યો હજુ કેન્સલ કરાવી મેં તો શું કરીએ તને કયો?
અમે વર્ધી વાળા તો ઘેર જઈએ, આપણે ઘેર જઈએ. અને બ્રો, તમારા છોકરા માટે જે લઈ જવાનું હતું ને તો ચાટી નાખ્યો પેલા એ લઈ આવજો હો.
આવું ના હોય, મને તો લાઈ આલો પૈસા. એ ભાઈ, એ મારી વાત ખબર, બર્થડે નું કેન્સલ રહ્યું.
જો ચાટીને લઈ લેજો.
આ રેતી પડી પડી જો ને ઘેર પેલા છોકરા માથા પર નાખી દીધો.
એ વધારે બોલ બોલ લાગે, હડો ઘેર.
હાલે એ વાત ઉપર બોલો રામા પીરની જય.
એ ઉભા રહો. એ વાત ઉપર બોલો, રામાપીરની જય.